નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર ગામે શ્રી મુધણેશ્વર દાદાના મંદિરમાં ભાદરવાના બીજા સોમવારે ભગવાન ભોળેનાથને શ્રીફળ ચડાવીને માનતા પૂરી થાય છે તેવું મંદિરના ટ્રસ્ટી અનુરીતભાઈએ જણાવ્યું હતું. ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને મંદિરના નામે મેળો ભરાય છે. દૂર દૂરથી ભાવિક ભક્તો આવી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને મેળાની પણ મોજ માણે છે તેમ મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું હતું.
દાદાનો સોળ નવ ચોવીસથી અઢાર નવ ચોવીસ સુધી ભગવાનના સાનિધ્યમાં ભગવાનનો પાટોત્સવ ઉજવાય છે. લાખો લોકો દર્શન કરવા આવે છે. મંદિરની, ગ્રામજનોની, યુવકોની મદદથી ખૂબ સારી વ્યવસ્થા કરાઈ છે. નૈના કોઠે આવવાવાળા માણસોને ફર્સ્ટ ક્લાસ ચા પીવાની વ્યવસ્થા, શ્રીફળ લગભગ એક લાખ શ્રીફળ આજે વધેરા છે અને ભગવાનની માનતા પૂરી કરવા માટે લોકો ઠેર ઠેરથી આવે છે. તમે પણ દૂરદર્શનવાળા અને ટીવીવાળા પણ જોઈ શકો છો રસ્તા ઉપર કે કેટલી બધી ગર્દી આગળ છે. ભગવાનની દયા છે, સરકારની, ગ્રામોની, પોલીસ સ્ટેશન, હોમગાર્ડ, પંચાયત, આ બધા લોકો આ ગામના મેળામાં સમગ્ર રીતે કોઈને કોઈ રીતે મદદ થાય છે.
સહભાગી થઈ. જય ભોલેનાથ.
શ્રી મુધણેશ્વર મહાદેવ કી જય. તમે આજે જોઈ રહ્યા છો કે દાદાનો દિવસ છે, ભાદરવાનો બીજો સોમવાર છે, ત્રણ દિવસનો મેળો ભરાય છે અને અત્યારે જોઈ રહ્યા છો તમે લાખોની સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા છે. દાદાની એટલી કૃપા છે કે આજે વરસાદનો બી માહોલ નથી ને ભક્તો શાંતિથી દર્શન કરી રહ્યા છે અને દાદાની બહુ દયા છે, બહુ કૃપાથી આનંદથી ઉલ્લાસથી દાદાના દર્શન થઈ રહ્યા છે અને દાદા રાજાધિરાજ મહારાજના સ્વરૂપમાં બિરાજેલા છે. આજે તમે જોઈ શકો છો, દાદાના દર્શન કરી શકો છો. હર હર મહાદેવ, હર મહાદેવ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.